Karnataka માં ખાળે ડૂચા અને દરવાજા મોકળા જેવો ઘાટ સર્જાઈ શકે છે. હું Anand Shukla, Real Voice of ઇન્ડિયામાં આપનું સ્વાગત કરું છું. ખાળે ડૂચા અને દરવાજા મોકળા એટલા માટે કારણ કે Karnataka સરકાર દ્વારા 21 વર્ષથી નીચેના યુવાઓને cigarette વેચવા ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. આને લગતું એક બિલ વિધાનસભાની અંદર રજૂ કરવામાં આવ્યું, જેના આધારે cigarette અને અન્ય તમાકુ ઉત્પાદનોમાં સંશોધન કરી અને રાજ્યભરના હુક્કાબારોને બંધ કરી દેવામાં આવે છે. Karnataka માં જે 21 વર્ષથી ઓછી વયના લોકો છે એમને cigarette અથવા તો તમાકુ ઉત્પાદનો એ વેચવામાં નહીં આવે, એમને આપી નહીં શકે, એમને મળી નહીં શકે. જો આનું ઉલ્લંઘન થશે તો 1થી 3 વર્ષની સજાની જોગવાઈ છે. આ સિવાય 1 લાખ સુધીના દંડની પણ જોગવાઈ છે. Karnataka સરકારે મોટું પગલું ઉઠાવ્યું છે, પરંતુ સવાલ એ છે કે Karnataka ની આસપાસના રાજ્યોની અંદર cigarette અને તમાકુ ઉત્પાદનો ઉપર પ્રતિબંધ છે ખરો? જો નથી તો Karnataka ની અંદર આ cigarette અને તમાકુ ગેરકાયદેસર રીતે નહીં આવે તેની કોઈ ગેરંટી છે ખરી? જેવી રીતે દારૂબંધી ધરાવતા ગુજરાત અને બિહારની અંદર દારૂબંધી સંપૂર્ણપણે શક્ય બની નથી અને દારૂ ગેરકાયદેસર વેચાય છે, તેવી રીતે Karnataka ની અંદર પણ તમાકુના ઉત્પાદનો અને cigarette એ ગેરકાયદેસર નહીં વેચાય એ પ્રકારનું કોઈ તંત્ર ઊભું થશે કે કેમ? જોઈએ, રાહ જોઈએ થોડા દિવસોની. પણ cigarette અને તમાકુના ઉત્પાદનોનું વેચાણ અટકાવવું જોઈએ એ હકીકત છે અને તેના માટે આવા ઉત્પાદનોની આયાત કરવી અથવા તો તેનું દેશની અંદર ઉત્પાદન કરવું, એના ઉપર પ્રતિબંધ શા માટે નથી મૂકવામાં આવતો એ એક વિચારણીય બાબત છે.